તો હેલો મિત્રો, આપણે કામેથી આવી ગયા છે અને ગાર્ડનમાં જો આ લોકોનું શું કામ ચાલુ છે, કપડાં ધોવાનું કામ ચાલુ છે. અને જો આ મારે કપડાં ધોવાનું ડાંગોને બધું તોડી નાખવાનું. હવે આ ખાડા ખબોચ કરીને જો, તો હવે એના માટે કરીને મારે સિમેન્ટ લેવા જવી પડી. હવે તો હું સિમેન્ટ લેવા જાઉં, સિમેન્ટ લઈ આવીને એને છે ને ગાળો બનાવીને એને જમાવી દઉં. તો કપડાં સુકાવવા માટે કરીને ડાંગો તો જો હે દોરી બાંધવા માટે કરીને. અને આજે છે ને તે અમારે પેલું કરવાનું છે, બજારનું કરવાનું છે. એટલે ગાર્ડનમાંથી છે ને શું કરવું, તો ગાર્ડનમાંથી છે ને અમારે જેટલા પણ અમારા પ્લાન્ટ વાયેલા છે એમાંથી બધું ઉતારવાનું છે. રીંગણા, પછી ટમેટા, ડોડા, એ બધી. પછી તમને બતાવું કે કેટલું કેટલું બધું ઉતરે. તો ચાલો પહેલાં હું છે ને તે સિમેન્ટ લઈ આવું. સિમેન્ટ લઈ આવીને આવીને પછી હું બધું સોય. આ બધું છે ને મારે અહીં સોવાનું છે. આ બધું ફાટી ગયું છે ને, આ બધી આ છોકરાઓ છે ને તે પગુમાં લાગી જાય છે. તો અમારે પર બાજુમાં છે ને તે ઓલો રેતીનો કોથળો છે, તો આ બધું છે ને સિમેન્ટ રેતીને ગાળા બનાવીને બધી પેલું કરી નાખું, સોઈ નાખું. તો ચાલો હું પહેલાં સિમેન્ટ લઈ આવી લઉં. તો મિત્રો જો અમે સિમેન્ટની બે થેલી લઈ લીધી છે અને સ્પેશિયલ જડવાવાળો માણસ લઈ લીધો છે, મેં ઘરેથી જ લાવેલો હતો. તો હવે અમે જાય છે ઘરે. બે થેલી લેવાઈ ગઈ છે, વજનવાળી છે ને, એક થેલી પચીસ કિલાની છે, એટલે એને ભેગો લાવેલો છે ઉપાડવા માટે કરી. તો ચાલો હવે ગાડીમાં મૂકીને હવે ઘરે જઈએ. તો મિત્રો અમે સિમેન્ટ ને બધું લઈ આવ્યા છે, તો હવે અમે સિમેન્ટનો ગાળો બનાવી નાખીએ, સિમેન્ટનો રેતી મિક્સ કરીને. અને થાંભલો ખોઈ દઈએ. આ થાંભલો જો આમ પહેરો રેધો. તો આ બેગ છે અહીંયા, આ ખાડો હવે ગોડી નાખીએ, થોડોક આમ ઊંડો ગોડવો પડીએ. તો મિત્રો જો આ ડાંગો ખોઈ દીધો સિમેન્ટવાળું ગાળો નાખીને. હવે એ ઊભો ને ઊભો રહે. હવે સવારે પછી આ દોરીઓ બધી બાંધી દેવી પડીએ. તો મિત્રો જો આ ડાંગો ખોયો હોય ને એમાં તો બધું અમારો મેસી થઈ ગયું બધું, જો ગમેલો થઈ ગયો બધું.
આ ખુદના કપડાનો વેશ, અમારા બૂટું ધોયેલા, ઓલા કપડા આખા વગેરે બધું યાર.
આ બધી આલા કપડાં આખા પાછા ફરી વાર ધોયા, કારણ કે આને મેં આમ આમ કરીને મેં જમ્પ કરીને માર્યો ને અંદર, એમાં પાણી હતું, તો પછી આખું ગાળો છે ને તે ઉડ્યો. તો હવે બાદ બધી પાછું ધોવું પડ્યું. અને હું તમને ટમેટા બતાવું તો કેટલા કેટલા મોટા ટમેટા થઈ ગયા છે. હવે ટમેટાને છે ને મિત્રો ટેકા બાંધવા પડે છે, કારણ કે બહુ હેવી થઈ ગયા છે આને દાણા, તો બધી નમી ગયા છે. હું તમને બતાવું જો આ કેટલા કેટલા મોટા ટમેટા છે. તો આ મેં છે ને લાકડીઓ કાપી આવ્યો છે, આ બધી ઓલી પલેટની છે. તો આ બધું મારા ટમેટામાં છે ને લોટાઈ ગયા છે.
જો આ બધી ટમેટા મારા આખા લોટાઈ ગયા છે અને એ એક એક ટમેટામાં લગભગ બસો બસો ગ્રામ ઉપર ઉપર વજન થઈ ગયો છે. તો એક એક ડાળી ઉપર કિલા કિલાનું વજન આવી ગયું છે, કેમ કે એક એક ડાળીમાં ત્રણ ત્રણ ચાર ચાર ટમેટા છે, તો કિલા કિલા ઉપર એ વજન છે. તો છે ને આજે મેં ઓલું બાંધ્યું છે આ બધી કેબલના ઓલા, તો એ છે ને તે ખેંચાઈને નમી જશે, તૂટી જાય નહીં એના લીધે. આ ટેકા બાંધી દે તો હું કે એ ટમેટાના ઓલા ડાળીઓ હું આમ ઊભી ને ઊભી રહી, ભાંગે નહીં. તો ભાંગી જાય ને તો પછી ખોટા મારા ટમેટા બગડી જાય. તો ચાલો હું બધું હું છે ને ખોઈ દઉં ને પછી તમને બતાવું. તો મિત્રો જો એક એક ટમેટાનું વજન આ લગભગ સો સો ગ્રામ ઉપર વજન છે. તો આ એક એક ખભામાં ટમેટા આવી જાય છે. તો આ બધા છે ને ઝુલાઈ જાય છે. તો અમે આ લાકડીઓ અને ટેકા મૂકી દીધા, એક અહીંયા એક, પછી પેલી બાજુ હું તમને બતાવું એક એક ટમેટાના લુમખા. જો આ ટમેટા પણ જો, આ જો એક એક ટમેટાઓ આખો ખભામાં આવી જશે મારા મુઠ્ઠીમાં, સોરી ખભામાં નહીં મુઠ્ઠીમાં. આ જો આ ચાર ટમેટાનો લગભગ એક કિલો થઈ જાય એટલો વજન છે. ને આ બધી ટમેટા જો, આ બધી ટમેટા ને જો આ બધી નાની નાની ચેરી ટમેટા બધી પાકી ગયા છે, એ ઉતારવાના છે. ને એ પણ ટમેટા જો આ આ એક ટમેટો તો જો મોટો, એનો પાકવા આવી ગયું છે એ. જો એનો કલર હવે પીળો થવા માંડ્યો છે કલર. જો એ ટમેટો તો જો બધી કરતાં એ ટમેટો મોટો છે. આ પણ આખો એક લગભગ આ કિલા ઉપર થઈ જાય આ ત્રણ ટમેટા ખાલી. પછી એક લુમખો અહીંયા છે, જો એનો પણ હવે કલર પીળો થવા માંડ્યો છે. જો આમાંય ટમેટા પાકવા માંડ્યા છે. એક અહીંયા ટમેટું પાકી ગયું છે, અહીંયા પણ ચેરી ટમેટા પાકી ગયા છે. અને આ બિચારું આ એક ટમેટું તૂટી ગયું. હું આ બાંધવા ગયો ને એને ટેકો, જો હવે છે ને આમાંથી ઓલું કરીને હવે લાકડીમાં મેં ટેકા બાંધી દીધા છે આ ટમેટીના, આ બધી દોરીઓના. જો અહીં પણ બધી ટમેટા પાકી ગયા છે. જો આ ટમેટા જો બધા કેટલા કેટલા મોટા ટમેટા છે. જો બધા ટમેટામાં કલર હવે આવતો જાય છે. મિત્રો આ ટમેટા જો, આ ટમેટા તો એટલા મીઠા છે ને, અને આનો કલર આવો જ રહે, આવો બ્રાઉન કલર જેવો, પર્પલ કલર જેવો. એ ટમેટા મને જ્યારે મેં લાવ્યો હતો ને ત્યારે જ કીધું કે આ બહુ ટમેટા મીઠા છે અને આ ટમેટાનો કલર પણ આવો ને આવો જ રહે પાકી તો. એટલે આ પાકી જ ગયા છે હવે, હવે નહીં પાકે, આનાથી વધારે કલર નહીં થાય, કલર આવો જ રહે. આ ટમેટા કેટલા કેટલા આવી ગયા છે બધીમાં જો.
જો બધી દોડા અને બધું પાકી ગયા છે. જો આ ટમેટા બધી પાકી ગયા. આ ટમેટાનો કલર પાકવા જેવો થઈ ગયો છે. જો આ ટમેટું, જો આ પણ બધા ટમેટા પાકવા માંડ્યા છે. હવે આ રીંગણા અને પછી તમને બતાવું બધી. જો આ દૂધીના વેલા ક્યાં પૂગી જો આ દૂધલી જો અહીંયા પાછી આવી ગયું છે. આ સાઈડ પણ બધી દૂધલી આવી ગયું છે જો અંદરમાં. તો મિત્રો જો આ બધી નાની નાની દોડિયું છે, હવે એ દોડિયું વધે નહીં તો ચાલો આપણે ડોડા પેલા ઉતારવાની શરૂઆત કરી દીધી છે. તો આપણને હવે હુકાવા માંડ્યો. હવે આમાં ખબર નહીં કેટલી કેટલીમાં દોડીમાં દાણા એવા હોય. જો આ તો આખો ડોડો અહીં હુકાઈ ગયો, અહીં નહીં. ચાર દોડા ઉતાર્યા છે. તો મિત્રો આટલા ડોડા ઉતાર્યા છે મેં. આ બીજા બધા ડોડા છે ને આ બધા એ બધી કાચા છે. મેં હમણાં જોયામાંથી જરાક પેલું કરીને આમ જો એના દાણા છે ને કાચા છે જી, તો એ હમણાં રહેવા દેવા પડશે. હવે આ છે ને ટમેટા ઉતાર લઈએ આપણે. તો મિત્રો આ છે ને લાલ ફૂંકાવાળા જે હોય ને એ દેશી હોય ડોડા. તો આ ડોડા તો અમે હાથમાં નહીં આવે, કારણ કે એ થાય ને તો ઠંડી આવી જાય. એક અહીંયા છે આ દેશી ડોડો. એટલે અમેરિકન ડોડા હંમેશા અમેરિકન ડોડા વાવવાના તો આપણે ખાવા મળી જાય. લાસ્ટ યર છે ને મારે આ ડોડા લગભગ આ મારા ફ્રેન્ડ્સને ટપી ગયા હતા આખા, એમાં ડોડા આવી ગયા હતા, પણ ડોડાના છે ને દાણા જ બેઠા નહીં, ત્યાં ઠંડી આવી ગઈ એટલે અમારી મહેનત ગઈ પાણીમાં. એટલે આ વર્ષે છે ને અમે પેલા ડોડા અમેરિકન જ ખાલી વાયા છે. આગળ આવે છે રાખ. અમેરિકન ડોડા છે ને આપણે ટાઈમ થાય ને ઠંડી આવીને ત્યાં આપણે ખાવા મળી જાય ને આપણી મહેનત વસૂલ થઈ જાય. તો ચાલો હવે હું ટમેટા ઉતારી લઉં.
શું ઊંઘતો ઊંઘતા હોય એટલે એને એક ટમેટો આપીએ. દિશુ, આ ટમેટું ખા, ધોઈ કપા મને કે ધોઈને ખરાવે, મસ્ત છે. ઓકે, હમ હમ એ ધોઈને અહીંયા આવો પાછા મા દીકરો. દિશુ ટમેટું ધોઈને આવી ગયો છે ને હવે દિશુ ટેસ્ટ કરીને બતાવે કેવું લાગે છે. હે દિશુ, કેવું છે ટમેટું? ખાજે, કેવું લાગે છે મમ્માને કહેતો પછી કેવું છે દિશુ? હમ દિશુ કેવું છે?
બોલ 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 છે.
દિશુ, દિશુ કેવું છે ટમેટું? કેવું છે પણ?
કેવું લાગે?
મચ્છીનું છે? મીઠું?
યામી યામી એમ કે.
હમ દિશુને તો બહુ ભાઈ લાગે. મીઠું છે?
નીંદરમાં બિચારાને ટમેટું ખરાઈ દીધું. દેખો મેં કે નાચ નાચ છે. હા, નાચ નાચ છે ભાઈ, દીચુને નાચ છે. હા, જો ટમેટા ઉતરી ગયા.
હા, ટમેટા ઉતરી ગયા જો, આખી થાળી ભરાઈ ગઈ ટમેટાની. અને આ છે આ પાંચ કે છ ડોડા છે. હા, એક એક
ડોડા તો બતાવો, ડોડા.
એક એક ડોડો તો જો, એક એક જણાનું પેટ ભરાઈ જાય એવડા એવડા ડોડા છે મારે. જો
આ દર વખતે ઇન્ડિયન ડોડા આવા થાય છે ને.
જો અહીંયા
મસ્તી
એ હજી કાસા છે, એમાં દાણા થયા નથી.
મસ્તી નહીં તો છે અહીંના છે કે
આમાં આમાં ખબર નહીં, જોઈ લેવા આમાં કેમ છે.
તો અનિલા ડોડો જોઈ લઈ કે પાકી ગયો છે કે કાસો છે. તો હજી કાસો લાગે છે.
કાસા છે જે બિયા હજી રેવા દે ચાર પાંચ દિવસ.
હમ હા, અમેરિકા ડોડા છે ને, હજી કાસા છે,
આ ઇન્ડિયાના ડોડા ઉતરા છે એમ ને?
આ
જે છે તો ચેક કરી લઈએ અમે.
હવે ઇન્ડિયન ડોડા ઉતરા છે, અમેરિકાના બાકી છે.
આ પણ ડોહીને ને
આ પણ કાસો છે જો ગાઈસ.
કાસા છે જે.
એટલે એને પાકવા દેવા પડે, એનું ઝાડવું સુકાય ને ત્યાં સુધી રેવા દેવા પડે, કેમ કે એનો આખો રસ એમાં જાય ને.
આ બધી ટમેટા જો, આ ટમેટા પણ જો, આ કેટલા આખી લુમડી છે જો,
આ આવું કાપડ, આવું પો આવું પોસા છે.
હમ જો.
આખી લુમડી છે ને, એ હવે કલરમાં આવી ગયો છે.
હમ હમ
લીચો અત્યારે અત્યારે પપ્પાની રીંગુ ઉતરી રીંગુ.
તો જો અનિલ, હજી હજી બીજી થાળી જોઈએ તમને?
તો આ એક તો ભરાઈ ગઈ ટમેટાની ને ડોડાની.
તો ડોલ મગાવી લઉં.
લીચો આગળ નીંબુ નીંગુ નીંગુ તારી ચંપલ ક્યાં છે?
એનો પપ્પાનો ફ્રેન્ડ આવી ગયો છે. ચંપલ પહેરો ચોકા.
જો પલીડી.
તો રીંગ રીંગણાનો વારો આવી ગયો.
તો ચલો મિત્રો, આપણે રીંગણા ઉતાર લઈએ.
આમાં આખું ડટાઈ ગયું છે, ખબર નહીં કીમાં એની રીત છે. અનિલ ગોતે મયલું.
યે, આ લાંબા રીંગણા છે જો, આ સાઈડમાંથી દબાઈ ગયું, ખબર નહીં કેમ દબાઈ ગયું.
બીજું શું છે?
જો આ રીંગણા ખાઈ ગયા જો કોક લેપડા.
હેલિકોપ્ટર. કોણ તમારે સ્નેલ ખાઈ ગયા તમે પાયરાસ ને?
જો આમાં બીજા રીંગણા છે જો હજી.
હમ દેખો આમાં હજી બે છે.
ના જો મારી સાથે ઊભા થયા.
દેખો આ મનસા, આ રીંગણી, આ રીંગણીમાં ચાર રીંગણા હતા, એક બગાડ નાખ્યું, એક ઉતાર્યું ને હજી બે છે. આમાં હજી છે, અનિલ ઉતારેશ.
આમાં કેટલા રીંગણા છે જો બતા. ઓય બાપ, જો આ પાછો આને ખાઈ ગયો જો કોક.
દેખો જો, દેખો આમાં એક રીંગણીમાં કેટલા રીંગણા છે.
આ રીંગણું પણ ખાઈ ગયા જો.
આ બી બગાડ નાખ્યો અમારા રીંગણા.
જો આ લેપડા જો, આ સમકે જ નહીં, લેપડા ખાઈ ગયા.
હમ અને આ છે અમારે વ્હાઈટ રીંગણી હે ને,
હા, જો એમાં વ્હાઈટ રીંગણા આવ્યા ધોળા.
જરાક પાંદડું આમ કરો તો દેખાય. હમ દેખો, આ વ્હાઈટ રીંગણા છે અમારા. હવે લાવ ને ડીશુ આવી ગયો છે એને પપ્પાને ફોલો કરવા.
નીચે મચ્ચા છે, મચ્ચા તોડવાના.
નીચું મરચાને તું ભાગી નાખી તાર પપ્પાને ના વહી જાય ને.
આને તો પલી જાય નહીં, પકી રાખજે.
તો દીશુ આવી ગયો ને પપ્પાને હેલ્પ કરવા આવે હે ને. દીશુ, દીશુ કામ છે થાળીમાં?
મીચું
મીશુ.
મીચું મિચા
દીશુ બહુ ખુશ થઈ જાય એના પપ્પા ભેગું કામ કરે ને એટલે.
મિચા.
દીશુ મને આપે રીંગુ? ના, મને જોતું નથી. તું કા આપતો નથી?
આમાં રીંગણા જો કેટલા રીંગણા છે.
આપતો નથી મમ્માને? આ લઈ લે એમ કે.
આમાં જો રીંગણા કેટલા છે.
જો ગાઈસ, આમાં પણ કેટલા બધી રીંગણા છે, મોટા મોટા થયા છે. એમાં એક આ બાજુ છે, આમાં હજી નાના નાના છે. આ બીજું રીંગણું પણ બગડ્યું લાગે છે કદાચ. દેખો, અમારે રીંગણા બગડે જ બહુ. આમાં પણ
આમાં દવા નાખવી પડી, સ્નેલ બહુ રીંગણા બગાડે છે.
એક એક રીંગણીમાં અમારે ચાર ચાર પાંચ પાંચ રીંગણા તો છે છે ને.
હમ
તો અનિલ હવે રીંગણા ઉતારી લઈ. તો આ બીજું એક રીંગણું ઉતારી લીધું અનિલે.
બંધ કરી દે. તો મિત્રો, હવે આપણે ચેરી ટમેટા તોડવા માંડ્યા છે. સ્પેશિયલ જો આખી થાળી ભરી લેવાની. મેં ઘરમાંથી થાળી મંગાવી લીધી હાથમાં માઈને એટલે. તો ચેરી ટમેટા બહુ મસ્ત મીઠા છે આપણને.
મીઠા છે.
હમ પહેલાં ખાટા હતા, હવે થોડુંક ઓલું થઈ ગયું છે, મીઠા આવી ગયું, મીઠાશ આવી ગઈ છે.
હમ મસ્ત ડોડા ઉતારી લીધા છે નીલે. થાળી ભરે જવાનું લાગ્યા છે બોરની. ની સણિયા બોર છે
હા, સાણિયા બહુ છે.
એ બી પાકી ગયા છે.
આ ટમેટા પાકી ગયા. આ ટમેટા એ આનો ટમેટાનો કલર આવો જ રહે.
એવો કેવો કલર છે એનો? એમ
જ્યારે મેં લીધા ને ત્યારે જ એ લોકોએ કીધું કે અને અહીંયા ફોટો હતો, તો એ લોકો કે આ ટમેટા છે ને મીઠા બહુ હોય કે ખાવામાં.
હમ દેખાડો છે કલર.
જો આ ટમેટાનો કલર આવો જ રહે.
હમ મસ્ત છે. તો જો ગાઈસ, એક ટમેટું મેં દોરાવીને મગાવ્યું, ટેસ્ટ કરું કેવું છે, મીઠું છે કે કેવું છે. જાન પેલા તમે ટ્રાય કરો તો. હમ
મેં તો ગઈકાલે જ તૈયાર કરી લીધા હતા.
કાલે તો તો મેં ટ્રાય કરી લેવા છે. ખાસ બહુ મસ્ત મીઠું છે.
મીઠું છે.
હમ દેશી ટમેટા ખાય એટલે ઓલી બુની યાદ આવી જાય, સ્કૂલે ભણતા હતા ને, ખારા ટમેટા કરીને ખરાબતી. અને લો
હા, પાછા આવતા વર્ષે મારા આનું વાવા પડશે.
બી એક જોઈનું. તો બીજી ટમેટીમાંથી ઉતારે. જો એ આ બે ટમેટીના ટમેટા છે એટલા બેના છે ને. બીજી આ અમારે ટ્રેન જાય ને અહીંયા, એટલે અમારે અવાજ થોડોક ઓલું થઈ જાય. બાકી આ ટમા ટમાટર જો અમારું કેટલું મોટું છે. એક હાથ
આ આ છે ને ઇન્ડિયા જેવા ટમેટા છે, આપણે બજારમાં મળે ને એવા.
વીસ રૂપિયા કિલો.
વીસ રૂપિયા કિલો, વીસ
ચાલો, હું
વીસ રૂપિયા કે ટમેટી, વીસ રૂપિયા.
દસ રૂપિયા કે તુરતુરે. હા, જોઉં તું ખબર નહીં ક્યારે પાખી આ ટમેટા.
એ હવે પાકવાના શરૂ થઈ ગયા છે.
એ પાખી એટલે પેલું ઓલું મોટું છે ને એ ટમેટું તો મેં ખાઈ જોડ્યું.
આ ખેતરમાં આખો દિવસ હું પડી રહે એટલે તું ખાવાની છે, તારા હાથમાં નહીં આવે.
આખો દિવસ ધ્યાન કોણ રાખીશ કે તને? બાકી આ આ બધી જો એ ફૂલકા રમેશ ને એ ક્યાર ના ઉડાડી દે, એટલે મેં ધ્યાન રાખવું. એટલે પેલું મને ખવડાવવાનું, પછી તમારે બધીને ખાવાનું. ઓકે
ઓહો,
ઓકે, તો મને આપ્યો નહીં ને, તો કાલથી આ દેખજો ગાઈસ, આ બધી છે ને ખડી જાય ટમેટા. બધીને બોલ રમવાનું આપી દેમ, રમો અને ચાલો.
તો બધીને હું ખાડી ના ખા.
પણ તમને ખબર તો હે ને તો ને તો ટ્રેન જાય અમારે. ત્રીજી ટમેટીનો વારો આવી ગયો છે. આમાં તો બહુ છે. આ બિચારો ડોડો તો જો છે ને, આ આટલો મોટો ડોડો કાંઈ દેખો ને તમે જો તો.
એ આફ્રિકન ડોડો છે,
આફ્રિકાનો ડોડો બહુ મોટો ડોડો છે. આ જાનો ટેકો આપ્યો છે, આમાં ટેકો આપી દઈએ પાછો આપણે.
સમજ્યા?
આ લાલ ડોડો છે. હાઇબ્રિડ છે કે દેશી?
દેશી છે. નિગર
આ દેશી છે. તો અનિલમમાં જે ઉતારે ને આ ઝાડવું ખબર નહીં કીવાનું થયું, એના અહીંથી શું તો મેં રેવા દીધું. હવે થાયમાં હું
પમ્પકિન લાગે છે, પમ્પકિન મને લાગે.
અનિલ કે પમ્પકિન છે, પણ હવે એમાં થાય પછી અમે તમને બતાડી હું થાઈશ. તો અમારા ખેતરમાં છે ને તે જો રોજરા પણ બહુ આવે છે, એટલે અનિલે શોટ મૂકેલ છે જોડી. હાંજે અમે આઠ વાગે ચાલુ કરી દઈએ. એટલે અમારે ડીશુ ઊંઘરી આવી. ડીચુ ઊંઘી ગઈ? હાલો કરી ગઈ. ઉજા ઉજા કપામાં ઉપર ઉજા થોડીક વાર હો. ઉતારી લઈ કેટલું થયું
કાંટો ઘૂસી ગયો.
કાઢો ખુશી ગયા.
જો આમાં કાંટા છે.
હમ
હા, હેવી થઈ ગયું, હેવી થઈ ગયું. અલે લીંગુ, ચાલો લીંગુ.
હે બોલો,
જો આ લાંબા રીંગણા છે, એક અહીંયા રીંગણું આવેલું છે.
નાઈફથી કાપવા પડે, નકર આની લીટું છે ને બહુ સ્ટ્રોંગ આવે છે.
બાપા જો આ પણ બગાડ નહીં, અમારા રીંગણા બગડી ગયા.
આ
જો
આ બધી તમે અડધું વેસ્ટ કરાવ્યું, સ્નેલને ખવડાવ્યું.
જો
દિશુ દિશુ કેટલા રીંગરા છે? ત્રણ ચાર. હજી સેમ.
આમાં છે ગ્રીન કલરનું જોયું.
જરિયામાં ગ્રીન વાળું ગઈસાન મરસાન જો.
આ મરચાં જાવ ઝીણા ઝીણા, આમાં મરચાં જોર થઈ ગયા છે. ઓ દીકરો, હા મરચા
દિશુ હમણાં નહીં, ફોફા તને કહે તોડવાનું. તો આ ત્રણ મરચાં આવી જાય.
ત્રણ મરચાં બીજું ઉતરે છે.
દિશુ એક મરચું તોડે છે.
આ ટોટ, આમાં શું ટોટ? ચલો આ તો તોડી લે.
હા દીચું તોડું. હા,
મરચું તોડું.
હજી એક આમાં રહી ગયું છે.
એ આલે મમ્મીને આપી દે પાકીને.
દીચુ તો બહુ હેલ્પ કરે. હા,
એ નાનકા લેવાના નહીં, મોટા લેવાના. દીજો. હા મોટા મોટા.
જીનકા મોટા બધી તોડવાના છે. દીશુ તોડવા માંડ તો.
નાઈ મેં કાંટા હોય એ નાના છે.
દિશુ બધી તોડવા માંડ, ડીંગા તોડવા માંડ.
નાઈ તોડાની ગાડી છે.
દીચુ એ તોડવાનું છે. જો પપ્પાને કે લાવો તોડ નાખું.
નાઈ ચિંકુ છે. હાલો બરોબર.
તો રીંગણી પણ ગઈ અનિલની. આ બધી છોકરો નુકસાન બી કરતો હોય તો અનિલ કે નહીં છોકરાને, હે ને?
મરચું આપે ને મમ્મીને.
કામ છે દિશુ? મરચું દિશુને ટમું મળેલું છે. દિશુ શું છે? કી કલર છે? ઓરેન્જ કલર. ની તાર ટી શર્ટમાં શું છે દિશુ? પાડમેન છે. જોજે હમો જો હું છે. તો અહીંયા છે દૂધી. તો હવે આપણે દૂધી તમને આમ બતાવી દઈએ. તો અનિલ બતાવે છે.
જો મિત્રો, અમારે દૂધી કેટલી મોટી થઈ છે એક. વાહ, જો એક મારી કોણી જેવી થઈ ગઈ છે દૂધી.
જો તો
તો હું આનો એક તમને રહસ્ય બતાવવા એક વિડીયો મેં બનાવેલો છે, હું અપલોડ કરા, જોઈ લેજો.
હમ
દૂધી ખરી જતી હોય ને તો એનું શું એનું કરવાનું.
હમ
જો આ બધીમાં દૂધી જો અહીંયા છે.
દિશુ નીકળો છે. જો કે અહીંયા છે,
પછી આ જો આ છે ને ગલકું છે.
આ ગલકું આવેલું છે.
જો અહીં પણ જો આ કેટલી દૂધી મોટી થઈ છે.
અહીંયા પણ એક થઈ ગઈ છે.
એક આમ અંદર જો,
હમ પણ આ પેલા છે ને આવી થઈ જતી અમારી દૂધી, આવીને બધી ખરી જતી.
હા આ મરી જતી દૂધી આવી રીતે પીળી થઈને.
હમ
જો આમાં બે ત્રણ હજી મરી ગઈ છે, એટલે એમાંથી દસમાંથી ચાર પાંચ તો બગડી જાય ને બીજી તો રહી જાય.
હમ તો જો
જો પછી આમાં તો બધી મોટી થઈ ગઈ છે ને.
હા દેખ, હમ આમાં કેટલી બધી છે જો ગઈશ તમને દેખ.
જો આમાં પણ જો અહીં મોટી છે અહીંયા જોડી.
હમ
પછી અહીંયા પણ જો
અહીંયા પણ છે જો. હજી તો આમ જાય છે સ્ટોર ઉપર. અહીંયા પણ છે એક.
પછી બીજું આમાં અંદર એક બીજી હજી એક વસ્તુ છે.
જો આમાં પણ ગલકા છે.
આ ગલકા છે કે તુરિયા છે?
જો એક ગલકું, સોરી, હા ગલકા છે.
ગલકા છે.
એક અહીંયા છે ગલકું, એક અહીંયા છે, એક અહીંયા છે. આમાં ગલકા પણ બહુ આવેલા છે.
હમ
આ બધીમાં દૂધી આવેલી છે.
એ બાજુ પણ છે.
હમ
વેટ કે છે ત્રિવેન. હમ આ બધી હજી નાની નાની છે.
તો આને કહેવાય મેલ ફૂલ. આ સીધે સીધું છે ને આખું હોય ને આને મેલ ફૂલ કહેવાય. આ પણ મેલ ફૂલ છે. પછી આ છે, આ જે દૂધીનું એનું છોડ હોય ને, દૂધીનું ફ્રૂટ, એના ઉપર જે ફૂલ હોય ને એને ફિમેલ ફૂલ કહેવાય.
હમ તો આ અમારા આ શું છે?
બીન્સ હતા, રેડ બીન્સ.
બેન્ચ.
આ કેટલો સમય છે આમાં ફૂલો આવે છે ને ખરી જતા હતા. જો હવે આમાં રેડ બીન્સમાં જો એની બીન્સ આવી છે, એની હિંગો આવેલી છે. જોરી જોર્યું,
સોરી,
પહેલાં બધી એની ફૂલ બધી ખરી ગયા, એ બધી એને ફૂલ છે એની.
ફ્લાવર છે એના.
જો
તો દિશુ એક ટમેટું લઈ આવ્યો.
તો મિત્રો જો આવા છે ને, આવી દૂધી આવી રીતે થઈ જાય ને તો એને તોડીને નાખી દેવાની, એટલે તોડી લેવાની એમ. એ પછી અહીંયા ને છે, પછી બીજાને શેપ લાગે એનો.
હમ દિશુ,
દૂધી.
દૂધી દામ
એ દૂધી ડમ નથી, એ ટમુ છે, ટમુ. હા, દૂધી ડમ અહીંયા છે. હમ લોકી છે દિશુ.
દૂધી દૂધી.
દિશુ, આ લોકી છે, લોકી.
કોદું પણ કહેવાય ને લોકો.
કોદું પણ કહેવાય ને.
અને જો અમે ભીંડા છે.
હા, એને દીચુ એને તોડવાનું છે, એને કેચ.
એ નહીં
દીચુ કેચ ને કેચ.
ના દીચો,
એ જ કોશે. હા, એનું પપ્પાની વાત જો. અહીંયા અનિલ બીજું કાંઈક તોડવા વહી ગયા છે. શું છે?
એ ભીંડા છે ને આમ નહીં તૂટે, એને કાપવું પડશે.
કાપવું પડે. તો જો આમાં ભીંડું આવેલું છે, તો અનિલ ભીંડા ઉતાર લઈ. કઈ અનિલે બાકી રાખ્યું નથી, બધું ગ્વાર, ડુંગળી, બટેટા, રીંગણા.
જો આ ગાર્ડનમાં મારા ભીંડા મેં વાયા હતા, તો બે ભીંડા આવ્યા છે ખાલી. આમાં જે આવ્યો છે પણ મોટું થતું જાય છે હવે ઝીણું ઝીણું. હજી આમાં ભીંડાના છોડ છે પણ હવે ભીંડા હજી થયા નથી, થતા નથી લાંબા.
હમ આ જો રિહાઈ ગયો, કાંક થઈ ગયું એને.
મમ્મી.
હે, ટમેટું પર રહી ગયું છે ને, એટલે એના પપ્પાને કે ટમેટું કાચી.
ટોમેટો
દીશી એક કાચે
હાલો એમ
ભલે છે. નીચે આને ટોડો ની, નીચે આને ટોડો ની,
એને ઉતારવું છે ને. હમ
તોડી નાખો દીછું. હા, હવે પપ્પા કહે ને કે હા, તો હમણાં તોડીએ.
હા આમ પકડી ટચ કર, આમ કરો, આમ પકો પકો એને દૂધી પકડ.
હવે પપ્પાએ કીધું તો કેમ આઈડું? કેચો એને, કેચી નાખો, તોડી નાખવાનું છે એને.
હા દીશુ, તો ડોનું જ.
હમ આજે ઉતરાવી ખોડી આવી હે ને.
ચાલો આપણે દૂધી ઉતારી લઈએ. હા મારે ઉતારવાના હતી ને આજે, તો પછી ચાલો ઉતારી લઈએ આજે.
હાય તારણ, આ મહેનતનું મહેનતનું ફળ મેલું ને.
હા, અત્યારે નહીં, પહેલી દૂધી ગાર્ડનિંગ મહેનતનો ફળ નીચે પાકી લે મસીનો. આ નીચે પકડ, અહીંથી પકડ.
ઓલું આપી દે, ટમુ પપ્પાને આપી દે.
હા, પાકી રાખજે, પછાડ તો નહીં હો. પાકી રાખ, પાકી રાખ મમ્મી.
તો હવે બધી શાકભાજી ઉતરી ગઈ છે ને હવે મમ્મી જાય છે અંદર અંદર એને ધોવા.
ઘરમાં. અને આ આ કોબીને છે ને હવે પછી ઉતારવી પડશે, કારણ કે એક આ કોબી, પહેલી કોબી, પેલી કોબી, ત્રણ કોબી બની ગઈ છે, ઉતારવા માટે રેડી છે. તો નેક્સ્ટ વીક એનો વારો છે.
હમ તો આ અમારું નાનું ગાર્ડન છે એવું ને ત્રિવેન અમારે ડીશ લેવા લાગવા આવ્યો છે ને અનિલ ભીંડા ભીંડા મૂકે છે. દૂધી તો પકડી જ રાખીશ, કેમ કે અમે કંઈ લઈ જવાના નથી. ને આ ભીંડો લઈને આવ્યો છે.
એનર્જી મારી છે ગાર્ડનની, કેટલી મહેનતથી આ એક દૂધી પહેલી ફર્સ્ટ ટાઈમ ઉતારી છે મેં.
ડીશુ જેટલી છે માપો તો.
ના, ડીશુ જેટલી મોટી થવા દેવાના હતા, પણ તમે માયના ને તો ઉતારવી પડી મારે. ડીશુ દૂધી ના મોટું નથી કે નાનું છે.
હા, ડીશુને કમર જેટલું છે. હવે એને પપ્પાને લઈને આપવા જઈશ થાર.
લાવ
બહુ સ્ટ્રોંગ છે ને તમારી ડીશુ.
<laughs> લાવો છે, લાવો છે.
ને પપ્પા માટે તો એ કઈ બી કરે.
તો મિત્રો, આ એક ડોડો જો આખો કોસબાઈ ગયો. આ બહુ ટાઈમ થઈ ગયો અમારે ઉમી ઉતારવું ઉતારવું પણ ઉતરાવું નહીં, આવો થઈ ગયો આખો ડોડો. તો બીજા બધી ડોડા ડોડા કેવા છે ખબર નહીં. જો
હા, ડોડા નથી, રીંગુ. એક બે ડોડાની.
જો આ બધી ડોડા છે ને કોસબાઈ ગયા. આ બહુ ટાઈમ થઈ ગયો અમારે ઉતારવાનો, ટાઈમ લેટ થઈ ગયો.
હમ લે ઠગુ દીચુને બધી ખબર છે. દીચુ, ડોડો ખાવાનો છે?
આ તો જો <laughs>
એ તાજો છે તો સૌને કેવા નીકળ્યો.
જો
પપ્પાને કામ કરવા લાગે છે, દેખો પપ્પાને કામ કરવા લાગે છે, પણ મમ્મી માટે કામ વધારે છે ને.
તો આ છે ને સાંભળે, ફૂકાવી દઈએ તો ને.
હા, બી કરવા મૂકી દે. જો પેલો ફાલ બી નો. ઈ પણ એનું નામ શું છે?
હા, આ ડોડો મસ્ત નીકળો. પછી કાચો છે,
દીસુ કેવો છે? ઈ કાચો છે.
કાચો
તો કેવો છે? મચ્છીનો છે? ખાજે દીસુ, ખાજે, મીઠો લાગે. પપ્પાને પૂછ કે ખામ
કા મીઠું લાગીએ કા.
કા અંગ કાજે. તો ડીશુ ટેસ્ટ કરીને બધાને કેવો લાગે છે. દીસુ ખાજે, મીઠો છે? મીઠો છે, એને ખબર છે મીઠો છે. તો કેટલા ડોડા નીકળ્યા?
આ ડોડા એવડા ડોડા ઉતાર્યા મેં.
એ ઈ પણ કામ છે
હા એ ઇતવેન આ જો પર ઓલા મૂકી દો ફૂકાવા થોડુંક.
મોટે વડી. તો ગાઈસ ફાઇનલી અમે હવે જાય છે અંદર, બધું થઈ ગયું છે કામ હે ને.
હમ
તો હવે અમે અંદર ધોઈ બોઈને ફ્રીજમાં મૂકી દઈએ. તો લોકી ધોઈ છે અનિલ, એને જ પેલા તો હાંસવે છે. ઇતની ખુશી.
આ એવડી મોટી લોકી ચીજ તો પછી ખુશી તો હોય ને, ગાર્ડનની ખુશી.
તો રીંગણા બી ધોઈ નાખે અનિલ, ટમેટું ધોઈ નાખું, મરચા ધોઈ નાખે અનિલ. એક ખબ્બો ભરે એટલા મરચા, એક ખબ્બો ભરીને ડોડા.
દો એક ખબર પણ ડોડા
તો ટમેટાનો થાર હવે ધોઈ નાખી, એ તો હમણાં જ ખવાઈ જાય હે ને સાફ. એટલી ખુશી કીવાની
ગાર્ડનના ટમેટાની
જોની. ધોવાઈ ગયા છે ટમેટા પણ છે જીમાં.
એટલા છે ટમેટા. આ છે મિત્રો આપણા ગાર્ડનની વેજીટેબલ શાકભાજી. આમાં ટમેટા છે અને ડોડા અને મરચાં ને બધી. તો મિત્રો તમને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હું આવા નવા વિડીયો તમને બતાવતો રહીશ. જો હજી નેક્સ્ટ વિડીયોમાં થોડાક રીંગણા અને કોબીને બધી ઉતારવાનું થાય પછી તમને પાછું બતાવવા. તો ચલો બાય.